વાઘોડિયાના ધારાસભ્યએ અધિકારીઓને ખખડાવ્યા છે. રોડના કામમાં વિલંબ મુદ્દે ધર્મેન્દ્રસિંહ લાલચોળ થયા છે. કોન્ટ્રાક્ટરને રોડ પર દોડાવવાની ચીમકી આપી છે. તો 2 દિવસમાં કામ ચાલુ કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. રોડનું કામ શરૂ ન થતા અકસ્માતમાં 14 લોકોના મોત થયા છે તેવું એમએલએ કહ્યું છે. તો માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ખખડાવવામાં આવ્યા છે. તો 2 દિવસમાં કામ ચાલુ ન થાય તો કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ, થઈ જશે. અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે. કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવું, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર. તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો. અને હજી મારે મારા વિસ્તારનો એક માણસ પણ ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરી દે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો આને બ્લેકલિસ્ટની પ્રોસેસ ચાલુ કરે.
વધુ જાણકારી સાથે સંવાદદાતા અલ્પેશ સુથાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અલ્પેશ, રોડના કામમાં વિલંબ મુદ્દે ધારાસભ્ય અધિકારીને ખખડાવ્યા છે, શું વિગતો?
બિલકુલ ધરતી વાત કરવામાં આવે તો વડોદરા વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ફરી એકવાર અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરો ઉપર લાલ ગુમ થયા છે. રોડના કામમાં લેટ થતા ધારાસભ્યનો ગુસ્સો છે તે ક્યાંક ને ક્યાંક ગયો હતો અને ગઈકાલે સ્થળ પર જઈ અને તેઓએ આ જે અધિકારી છે, જે કોન્ટ્રાક્ટર છે તેમને ખખડાવ્યા હતા, કારણ કે જે કામની મુદત છે તે પૂર્ણ થઈ ગઈ હતી, તેમ છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ કરવામાં નહોતું આવ્યું. આ રોડનું કામ છે, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે આ રોડના કામમાં ચાલુ હતું તે દરમિયાન 14 લોકોએ અકસ્માતમાં પોતાના જીવ પણ ગુમાવ્યા હતા. તેને જ લઈને ધારાસભ્ય ફરી એકવાર એક્શનમાં આવ્યા છે અને અધિકારીઓને તેમજ જે કોન્ટ્રાક્ટર છે તેમને સ્થળ પર જઈ તેમનો ઉધરો લીધો હતો અને તાત્કાલિક ધોરણે 2 દિવસમાં કામ શરૂ કરવાની ચીમકી આપી હતી. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટર અને અધિકારીના પાપે ક્યાંક ને ક્યાંક લોકોએ જીવ ગુમાવવો પડે છે.
જી
હવે ફરીથી કોઈ પણ આ પ્રકારની ઘટના ન બનવી જોઈએ. ત્યારે 2 દિવસમાં જો કામ ચાલુ નહીં થાય તો ધારાસભ્યે પોતાની રીતે કામ કરાવવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
જી અલ્પેશ,
ધરતી.
જી અલ્પેશ, વિગત.